ગીર જંગલમાં તૃષાતુર વન્યપ્રાણીઓ માટે મીઠી વીરડી, પીવાના પાણીના પોઈન્ટ. ગીર પૂર્વમાં પીવાના પાણીના 247 કૃત્રિમ પોઈન્ટ દ્વારા તરસ છીપાવતા વન્ય પ્રાણીઓ. સિંહ સહિતના વન્ય પ્રાણીઓની તરસ છીપાવવા અમરેલી વન વિભાગ દ્વારા આગરી વ્યવસ્થા. વન્ય પ્રાણીઓમાં કેલ્શિયમની ઉણપ ન સર્જાય તે માટે મીઠાની ઈંટો પણ ખાસ મૂકવામાં આવી. પતંગિયા કીટકોને ઠંડક મળી રહે તે માટે ખાસ પલાળેલા શણના કોથળા પણ મૂકવામાં આવ્યા. ઉનાળાના બળબળતા તાપમાં પીવાના પાણીના પોઈન્ટ પાસે ઠંડક પ્રસરી રહે તેવી પણ વ્યવસ્થા. ગીર જંગલમાં તૃષાતુર વન્ય પ્રાણીઓ માટે મીઠી વીરડી સમાન બન્યા છે પીવાના પાણીના કૃત્રિમ પોઈન્ટ. ગીર પૂર્વમાં પીવાના પાણીના કૃત્રિમ 247 પોઈન્ટ દ્વારા સિંહ સહિત અન્ય પ્રાણીઓ પોતાની તરસ છુપાવી રહ્યા છે. પ્રાણીઓને પાણી માટે મુશ્કેલીનું નિવારણ થાય તે માટે અમરેલી જિલ્લાના ધારી વન વિભાગ પૂર્વ દ્વારા આગવી વ્યવસ્થા કરવામાં આવી છે. આ સંદર્ભે વધુ જાણકારી આપતા ઇન્ચાર્જ મદદનીશ વન સંરક્ષક શ્રી પીએમ ચાંદુ કહે છે કે ઉનાળાના સમય દરમિયાન પીવાના પાણીના મોટાભાગના કુદરતી જળ સ્ત્રોતો સુકાઈ જવાથી સિંહ સહિતના વન્ય પ્રાણીઓ માટે પીવાના પાણીની ખાસ વ્યવસ્થા થાય તે માટે વન વિભાગ સતત કાર્યરત છે. ગીર પૂર્વ વન વિસ્તારમાં રકાબી આકારના 247 જેટલા પીવાના પાણીના પોઈન્ટના નિર્માણ કરવામાં આવ્યા, જેના થકી વન્ય પ્રાણીઓ ભારે ગરમીમાં પોતાની તરસ છીપાવી રહ્યા છે. વન્ય પ્રાણીઓમાં કેલ્શિયમની ઉણપ ના સર્જાય તે માટે પીવાના પાણીમાં કૃત્રિમ પોઈન્ટ પાસે મીઠાની ઈંટ પણ ખાસ રાખવામાં આવે છે. જ્યારે વન્ય પ્રાણીઓ પાણી પીવા માટે આવે ત્યારે આ ખાસ ઈંટને ચાટે છે, તે તેમને કેલ્શિયમ જેવા પોષક તત્વો મળી રહે છે. તેમણે ઉમેર્યું કે ધારી વન વિભાગ નાયબ સંરક્ષક શ્રી વિકાસ યાદવના માર્ગદર્શનમાં વન વિભાગના સ્ટાફ દ્વારા ભારે ગરમી વચ્ચે પણ વન્ય પ્રાણીઓની દેખભાળ માટે ટીમવર્ક દ્વારા વિવિધ કાર્યવાહી શરૂ કરવામાં આવી રહી છે. આ ઉપરાંત પતંગિયા કીટકો માટે પીવાના પાણીના પોઈન્ટ પાસે શણનો ભીનો કોથળો રાખવામાં આવે છે, જેથી તેમને ઠંડકવાળું યોગ્ય વાતાવરણ મળી રહે. પીવાના પાણીના કૃત્રિમ પોઈન્ટમાં શેવાળ ન જામે તે માટે સમયાંતરે ખાસ જરૂરી સફાઈ કરવામાં આવે છે. પીવાના પાણીના પોઈન્ટ પાસે રેતી વગેરે નાખવામાં આવે છે, જેથી વન્ય પ્રાણીઓ બેસવામાં પણ અનુકૂળતા રહે છે. ઉલ્લેખનીય છે કે એશિયાટિક લાયનના પર્યાય રહેલા ગીર જંગલમાં 41 સસ્તન, 47 સરીસૃપ, 300થી વધુ નિવાસી અને યાયાવર પક્ષીઓની પ્રજાતિઓ જોવા મળે છે. ઉપરાંત વનસ્પતિની સમૃદ્ધિ, વિવિધતા તથા વન્ય સૃષ્ટિ ગીરને આગવું અને અનન્ય નિવાસસ્થાન બનાવે છે.